હરે કૃષ્ણ કૃષ્ણ કૃપામૂર્તિ શ્રી શ્રીમતે શ્રી ભક્તિવેદાંત સ્વામી પ્રભુપાદ કી જય. શ્રીમદ ભગવદ્ ગીતા કી જય. ભગવદ્ ગીતા તેના મૂળ રૂપે પ્રથમ અધ્યાય, કુરુક્ષેત્રની યુદ્ધભૂમિ પર સૈન્ય નિરીક્ષણ, શ્લોક સત્તાવીસ. તાન સમીક્ષ્ય સ કૌન્તેય સર્વાન બંધૂનવસ્થિતાન કૃપયા પરયાવિષ્ટો વિષીદન્નિદમબ્રવીત. તાન તે બધાને, સમીક્ષ્ય જોઈને, સ તે, કૌંતેય કુંતીપુત્ર, સર્વાન સર્વ પ્રકારના, બંધૂન સંબંધીઓને, અવસ્થિતાન સ્થિત, કૃપયા કરુણાથી, પરયા અત્યંત, આવિષ્ટ અભિભૂત થયેલો, વિષીદન શોક કરતો, ઈદમ આ પ્રમાણે, અબ્રવીત બોલ્યો. અનુવાદ. જ્યારે કુંતીપુત્ર અર્જુને મિત્રો તથા સંબંધીજનોની વિભિન્ન શ્રેણીઓને જોઈ ત્યારે તે કરુણાથી અભિભૂત થઈને આ પ્રમાણે કહેવા લાગ્યો. શ્લોક અઠ્ઠાવીસ. અર્જુન ઉવાચ દૃષ્ટ્વેમં સ્વજनं કૃષ્ણ યુયુત્સું સમુપસ્થિतं સીદન્તિ મમ ગાત્રાણિ મુખં ચ પરિશુષ્યતિ. દૃષ્ટ્વેમં સ્વજनं કૃષ્ણ યુયુત્સું સમુપસ્થિतं સીદન્તિ મમ ગાત્રાણિ મુખં ચ પરિશુષ્યતિ. અર્જુન ઉવાચ અર્જુને કહ્યું, દૃષ્ટવા જોઈને, ઈમમ આ બધા, સ્વજનમ સ્વજનોને, કૃષ્ણ હે કૃષ્ણ, યુયુત્સુમ યુદ્ધ કરવાની ઈચ્છાવાળા, સમુપસ્થિતમ ઉપસ્થિત, સીદંતી ધ્રુજી રહ્યા છે ધ્રુજી રહ્યા છે, મમ મારા, ગાત્રાની શરીરના અંગો, મુખમ મુખ, ચ પણ, પરિશુષ્યતિ સુકાઈ રહ્યું છે. અનુવાદ. અર્જુને કહ્યું, હે પ્રિય કૃષ્ણ, આ રીતે યુદ્ધ કરવાની ઈચ્છાવાળા મારા મિત્રો તથા સ્વજનોને મારી સામે ઉપસ્થિત થયેલા જોઈ મારા અંગો ધ્રુજવા લાગ્યા છે અને મારું મુખ પણ સુકાઈ રહ્યું છે. ભાવાર્થ. સાચી ભક્તિ ધરાવતા કોઈ પણ મનુષ્યમાં તેવા બધા જ સદ્ગુણો હોય છે જે પ્રભુપરાયણ પુરુષો અથવા દેવોમાં જોવા મળે છે. જ્યારે સમસ્ત જ્યારે અભક્ત તેની કેળવણી તથા સંસ્કારો દ્વારા ભૌતિક યોગ્યતાઓમાં ભલે ગમે તેટલો ઉન્નત હોય તો પણ તે આ ઈશ્વરીય ગુણોથી રહિત હોય છે. તેથી જેમણે અંદર અંદરો અંદર યુદ્ધ કરવાનો નિર્ણય કર્યો હતો તે સ્વજનો, મિત્રો તથા સંબંધીઓને રણક્ષેત્ર પર જોતા જ અર્જુન તેમના પ્રત્યેની કરુણાથી વિહ્વળ થઈ ગયો. પોતાના સૈનિકોનો પ્રશ્ન હતો ત્યાં સુધી તેમના પ્રત્યે તે પ્રારંભથી જ સહાનુભૂતિ ધરાવતો હતો, પરંતુ સામા પક્ષના સૈનિકોનું આસન્ન મૃત્યુ જોઈને તેમની ઉપર પણ તેને કરુણાની લાગણી થતી હતી. તે આમ વિચારી રહ્યો હતો ત્યારે તેના શરીરના અંગો ધ્રુજવા લાગ્યા અને તેનું મુખ સુકાઈ ગયું. તે સૌનો યુદ્ધ કરવાનો ઉત્સાહ જોઈને તેને થોડું આશ્ચર્ય પણ થયું. વાસ્તવમાં અર્જુનના સમસ્ત જ્ઞાનીજનો, સમગ્ર સગા સંબંધીજનો તેની સાથે લડવા આવ્યા હતા. અર્જુન જેવો દયાળુ ભક્ત આ જોઈ વિહ્વળ થઈ ગયો. જો કે આનો અહીં ઉલ્લેખ થયો નથી, છતાં કલ્પના કરી શકાય છે કે તેના શરીરના અંગો ધ્રુજતા હતા તથા મુખ સુકાઈ ગયું હતું. એટલું જ નહીં, પરંતુ તે કરુણાવશ થઈને રુદન પણ કરી રહ્યો હતો. અર્જુનમાં આવા લક્ષણો નબળાઈને નબળાઈને કારણે ન હતા, પરંતુ તેના હૃદયની કોમળતાને કારણે હતા, કારણ કે ભગવાનના શુદ્ધ ભક્તનું એ વિશિષ્ટ લક્ષણ છે. તેથી કહેવામાં આવ્યું છે, જસ્યાસ્તિ ભક્તિર્ભગવત અકિંચના સર્વૈર્ગુણૈસ્તત્ર સમાસતે સુરા હરાવ અભક્તસ્ય કુતો મહદ્ગુણા મનોરથેનાસતિ ધાવતો વહી. श्रील प्रभुपाद जी ये श्लोक कई कई बार ये बोलते थे। यस्ता यस्यास्ति ભક્તિર્ભગવત અકિંચના સર્વૈર્ગુણૈસ્તત્ર સમાસતે સુરા હરાવ અભક્તસ્ય કુતો મહદ્ગુણા મનોરથેનાસતિ ધાવતો વહી. જે મનુષ્ય પુરુષોત્તમ પરમેશ્વર પ્રત્યે અવિચળ ભક્તિ ધરાવે છે તેનામાં બધા દૈવી સદ્ગુણો હોય છે, પરંતુ જે ભક્ત ભગવદ ભક્ત નથી તે માત્ર ભૌતિક પાત્રતા જ ધરાવે છે કે તે કે જેમનું બહુ મહત્વ હોતું નથી. આનું કારણ એ છે કે તે માનસિક ભૂમિકા પર ભમ્યા કરે છે અને આજી નાખતી માયાશક્તિ દ્વારા ચોક્કસ આકૃષ્ટ થાય છે. આંજી નાખતી માયાશક્તિ દ્વારા ચોક્કસ આકૃષ્ટ થાય છે. શ્રીમદ ભાગવતમ પાંચવા સ્કંદ કે अठारहवें अध्याय के बारहवें श्लोक।
જય શ્રીમદ્ ભગવદ્ ગીતા કી જય. ગીતા મહત્તમ. ગીતાશાસ્ત્રમ ઇદં પુણ્યં ય પઠેત પ્રયતઃ પુમાન વિષ્ણુપદમવાપ્નોતિ ભય શોકાદિવર્જિત. જો મનુષ્ય ભગવદ્ ગીતાના ઉપદેશોને યોગ્ય રીતે અનુસરે તો તે જીવનના સર્વ દુઃખો તથા ચિંતાઓથી રહિત થઈ જાય છે. તે આ જીવનમાં સર્વ ભયમાંથી મુક્ત થશે અને તેના બીજા જન્મમાં તેનું જીવન આધ્યાત્મિક થશે. ગીતાધ્યયનશીલસ્ય પ્રાણાયામ પરસ્ય ચ નૈવ સંતિ હિ પાપાની પૂર્વજન્મકૃતાની ચ. જો કોઈ મનુષ્ય ભગવદ્ ગીતાનું નિષ્ઠા તથા ગંભીરતાપૂર્વક અધ્યયન કરે છે તો ભગવદ્ કૃપાથી તેના પૂર્વે કરેલા દુષ્કર્મોના ફળો તેને ભોગવવા પડશે નહીં. મલિને મોચનં પુંસં જલસ્નાनं દિને દિને સકૃત ગીતામૃત સ્નાનં સંસારમલનાશનમ. જળમાં સ્નાન કરીને મનુષ્ય હંમેશા પોતાને સ્વચ્છ કરી શકે છે, પણ ભગવદ્ ગીતા રૂપી પવિત્ર ગંગાજળમાં જો કોઈ એકવાર પણ સ્નાન કરી લે તો તે ભવસાગરની મલિનતાથી હર હંમેશ માટે મુક્ત થઈ જાય છે. ગીતા સુગીતા કર્તવ્યા કિમ અન્યૈ શાસ્ત્ર વિસ્તરૈ યા સ્વયં પદ્મનાભસ્ય મુખ પદ્માદ વિનિસૃતા. ભગવદ્ ગીતા ભગવાનના મુખ કમળમાંથી ઉદ્ભવી હોવાથી મનુષ્ય માટે અન્ય વૈદિક સાહિત્ય વાંચવાની જરૂર રહેતી નથી. તેને કેવળ ભગવદ્ ગીતાનું જ ધ્યાનપૂર્વક નિયમિત શ્રવણ તથા વાંચન કરવું જોઈએ. આ યુગમાં લોકો સાંસારિક કાર્યોમાં એટલા બધા વ્યસ્ત હોય છે કે તેઓ સમસ્ત વૈદિક સાહિત્યનું અધ્યયન કરી શકે નહીં, પરંતુ આ જરૂરી પણ નથી. આ એક ગ્રંથ ભગવદ્ ગીતા જ પર્યાપ્ત છે, કારણ કે તે સમસ્ત વૈદિક ગ્રંથોનો નિચોડ છે અને ખાસ તો એટલા માટે કે તે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરે પોતે કહી છે. ભારતમૃત સર્વસ્વં વિષ્ણુર્વક્તાદ વિનિસૃતમ ગીતા ગંગોદકં પીત્વા પુનર્જન્મ ન વિદ્યતે. જો ગંગાજળનું પાન કરે છે તેને મોક્ષ મળે છે, તો પછી જે મનુષ્ય ભગવદ્ ગીતાના અમૃતનું પાન કરે છે તેને માટે તો કહેવું જ શું? ભગવદ્ ગીતા મહાભારતનું અમૃત છે અને સ્વયં ભગવાન કૃષ્ણએ આદ્ય વિષ્ણુએ કહી છે. ભગવદ્ ગીતા પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરના મુખમાંથી નીકળી છે અને ગંગા ભગવાનના ચરણ કમળમાંથી નીકળી છે. જો કે ભગવાનના મુખ અને ચરણ કમળોમાં કોઈ ભેદ નથી, પરંતુ તટસ્થ ભાવે અધ્યયન કરવાથી આપને સમજી શકીશું કે ભગવદ્ ગીતા ગંગાજળથી પણ વધુ મહત્વપૂર્ણ છે. સર્વોપનિષદો ગાવો દુગ્ધા ગોપાલનંદન પાર્થો વત્સ સુધીર્ભોક્તા દુગ્ધં ગીતામૃતં મહત. સમસ્ત ઉપનિષદોના સાર રૂપ આ ગીતોપનિષદ ભગવદ્ ગીતા ગાય સમાન છે અને ગોપ બાળક તરીકે સુપ્રસિદ્ધ કૃષ્ણ આ ગાયને દોહી રહ્યા છે. અર્જુન વાછરડા જેવો છે અને બધા વિદ્વાન તથા શુદ્ધ ભક્તો ભગવદ્ ગીતાના અમૃતમય દૂધનું પાન કરનારા છે. એકં શાસ્ત્રં દેવકીપુત્ર ગીતમ એકો દેવો દેવકીપુત્ર એવ એકો મંત્રસ્તસ્ય નામાની જાની કર્માપેક્ષં તસ્ય દેવસ્ય સેવા.
આ વર્તમાન યુગમાં લોકો એક શાસ્ત્ર, એક ઈશ્વર, એક ધર્મ તથા એક વ્યવસાય માટે અતિશય ઉત્સુક છે. તેથી એકં શાસ્ત્રમ દેવકીપુત્ર ગીતમ, કેવળ એક શાસ્ત્ર, સમગ્ર વિશ્વ માટે માત્ર એક શાસ્ત્ર ભગવદ્ ગીતા રહેવા દો. એકો દેવ દેવકીપુત્ર એવ, સમગ્ર વિશ્વ માટે માત્ર એક ઈશ્વર શ્રી કૃષ્ણ હોય. એકો મંત્ર તસ્ય નામાની જાની, અને માત્ર એક જ મંત્ર, એક જ પ્રાર્થના હોય, તેમના નામનું કીર્તન. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. અને કર્માપેક્ષં તસ્ય દેવસ્ય સેવા, માત્ર એક જ કાર્ય હોય, ભગવાનની સેવા. હરે કૃષ્ણ. જય શ્રીલ પ્રભુપાદ કી જય, શ્રીમદ ભગવદ્ ગીતા કી જય. ગીતા પાઠ ક્ષમા પ્રાર્થના મંત્ર. ઓમ યદક્ષરં પરિભ્રષ્ટં માત્રહીनं ચ યદ્ ભવેत् પૂર્ણં ભવતુ તત્સર્વં તત્પ્રસાદાत् સુરેશ્વરઃ. હરિ બોલ.